પાલેજ પોલીસ મથકની હદમાં આવતી હોટલોના માલિકો અને સંચાલકો સાથે 31 ડિસેમ્બરની રાત્રિ કાર્યક્રમ અંગે સાવચેતીના પગલાં અનુસંધાને બેઠક યોજાઈ. ભરૂચના પાલેજ પોલીસ મથકમાં હોટલ માલિકો અને સંચાલકો સાથે બેઠકનું આયોજન. તો આગામી 31 ડિસેમ્બર 2024ની રાત્રે વિવિધ સ્થળોએ 2025ના નવા વર્ષના આગમનના ભાગરૂપે લોકો વિવિધ કાર્યક્રમો થકી નવા વર્ષનું સ્વાગત કરે છે. જે અંતર્ગત ભરૂચના પાલેજ પોલીસ મથકમાં પાલેજ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસબી સૈદાનીની અધ્યક્ષતામાં પાલેજ પોલીસ મથકની હદમાં આવતી તમામ હોટલો અને રેસ્ટોરન્ટના માલિકો અને સંચાલકો સાથે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. તો આયોજિત બેઠકમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટરે 31મી ડિસેમ્બરની રાત્રે નવા વર્ષના સ્વાગત કાર્યક્રમોમાં શાંતિભંગ ન થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પૂરેપૂરી તકેદારી રાખવા પર વિશેષ સૂચના આપી હતી. જો કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કે ઇસમ જણાય તો તરત જ પોલીસ મથકમાં જાણ કરવા માટે જણાવ્યું હતું. યાકુબ પટેલ, ભરૂચ.